મારો બેટું સાહેબે લેસન આલે, ઘેર જઈને પહેલા લેસન જ કરવું પડશે. લેસન કરવા દે. કાકા, ઓ કાકા, કાકો ઘેર લાગતા નહીં. મને પેલા લેસન કરવા દે, સાહેબે આલે હરી લેસન પછી કરું. પેલા પેલું વાંચવાના આવે એ વાંચી નાખું પેલા એક વખત.
બેટી ન્યારે ના આયા?
હવે કાકા.
હા, કેવું કરો કયો?
હા હા કાકા, મને સાહેબે માર્યો.
ચમ મારે બેટા?
હા, મને ઇંગ્લિશ નહીં ફાવતું એટલે.
હા, તે ઇંગ્લિશ ના ફાવતું હતા, દેશી ચાલુ કરો.
ઇંગ્લિશ નહીં ફાવતું. હવે હું આખી જિંદગી પીધામ કાઢી છે, મારે પીધામ કાઢવાની શકું?
લે વિઝન તો ગોમો કોક ઓળખીએ બેટા.
તમે પીવો, અમારે તો આર્મીમાં નોકરી લેવાની છે.
નોકરી કોઈ લેવી નહીં, નોકરી તો અમે આ ગયડા છે અમર અમર તો
તમારે શરમ આવે કે નહીં આવતી? મને આવું શીખવાડો.
આપીએ ને તો ગડપણ ના આવે,
હું કાકા તમે ગળપણ ના આવો.
નાનપણમાં જ મરી જઈએ. હા બેટી, બધું જવા દો. અને તારમાં પૈસા પૈસા મેલીને જઈએ
મારા માં તો કોઈ મેકી નહીં જાય.
અને ચોકન જઈએ તાર.
એ તો મારા મમ્મા ઘેર જઈશ, મારા મમ્મા ઘેર.
હા, અને મને પૂછ્યા વગર જઈએ?
તો તમે આખો દાડો દારૂ પી પી કરો એટલે જતી જ આવતા.
જવા દે, મોહણમ હો મૂવી જઈ, મોહણમ જઈ હો જઈ. પણ હું કહું ઘરમાં પૈસા પૈસા પડ્યા હોય જોક જ બેટી, જોવો તો ખરા.
હાલો કાકા, હું જોઈને આવું થાય.
આ જુઓ, આ અત્યારે જતો રહ્યો છે. આ મને રોટલા કોણ ખવડાવશે? આ રાતના રોટલા કઈ ખાવા પડશે.
કાકા, આખું ઘર ફેદી વાળા પણ ચોય પૈસા નહીં, એક રૂપિયો નહીં, એક રૂપિયો નહીં ઘરમાં.
હા, તે આ ભણવાનું ભરી મેલો અને મજૂરી જો પેલા નથા પાણી કર જો મજૂરી જો, મારા પૈસા જોવો જો હેડો.
કાકા કરશો નહીં આવું, પણ મારે ભણવાનું છે, મજૂરી તમારે જવાનું હોય.
એ ભણવાનું ભણવાનું નહીં, મજૂરી ઉપડો લેડો, મજૂરી હેડો જો, મજૂરી જો લે હેડો તો ખબર નહીં પડતી. હા, અલે આજે ગરબો બે હાથ વાહ, ગરબો ને તારે લ્યો. અલે બાર ને ગઈ. અલે સંભળાતા કે નહીં સંભળાતું? ઓમ હેડ, ઓમ હેડ, ઓમ મજૂરી જા, આમ ઉપર હેડ. પૈસા લાવો, ગમે તે કરો પણ
આ બાપા મળે છે ને મને લખવા દેતો નહીં, ભણવા દેતો નહીં. આ આખું દાડો કે મજૂરી કરવા જાય, મજૂરી કરવા.
આમ લમડા વાળ્યા વગર આમ હેડો, હમણાં નકમણો હોટું પડી હમણો. આ ગમે તે થાય પણ 100 રૂપિયા લઈને આવો. હેડો જો, હેડો.
આ ડોલો ચાલે મરશે.
રાયડો તો સારો છે, પણ હવે આટલી છેલ્લી પણ પડી દઉં. ઓ ભાઈ પીર્યો એ વાણી લો. સારું, મારો બેટું હવે આટલો પણ રાગે રાગે ફોરા હાથે પાઈ દઉં. વધારે પાણી ભરે ને તો પાછું પાય પડી જશે. રાગે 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 દોમું વાળી મારી બેટી માટી ધોવાઈ જાય છે. આવું કેમ થાય છે? પાણી વધારે આવે છે ને પાછું પાવર પાડે છે કે એટલે વધારે આવે છે. બસ
યા મારા આઢું હોય છે, રાયડો વાય છે, પણ શીખર છે બાજુ વાય છે. આ મને લાગે હારે જ રાયડો લાગે છે. હોય શોખ પાણી તો વાળતા જઈશી લાઈકન જતા હું. ત્યાં આખી જિંદગી આ મારા હાડું રે ને આ કોટામાં કોટામાં આ ધોતિયામાં બોતિયામાં ભરાઈ રહ્યો. આખી જિંદગી કોટામાં કોટામાં કાઢીને આ શેઢો ઉપર કોટા નખવાના સિવાય બીજો કોઈ નખતો ફાવતું જ નહીં હોય. હા જો અક્ષી બાળું શું કરી મેલ્યું છે, હળી સોંપતો હતો સારું. આ પેલા રે આડો એ આડો
યો ટોકા પાડી રહ્યો છે શીખા મારે. હવે મને નજીક જવા દે તો જ ઓળખાય છે માણસ કોણ છે નહીં. અરે આ તારી શિયા લાગે છે, આ શું ઓળખીતા જ લાગે છે મને. હજી નજીક જવા દે. ઓહો, લીલી પાઘડી કેવી ફેશન કરી છે, કોપી મારી છે મારી. ભલે મારે આઢું તો લે તો.
આડો
હા ટાઢો કેમ છે?
હા એ હાડો હાડો કરતા મારો જીવડા જાતા લેજે, મારો જીવડા જાતા લેજે.
આઢો આઢો કરતા મારા જીવડો રહેશે, ઓ જીવ તો રતો રહેશે. ઓ આઢો આઢો
ઓ મારા હાડુ, ઓ મારા હાડુ. આડો કેવું રહ્યું ક્યાં મજા રહી?
બસ મજા રહી. હા મજા મજા.
તો આપણા હા ને બોલમણામ જવાનું છે. આ પાણી પાણી તમે પડી મૂકો અને મારો ફોન આવ્યો છે તે બોલમણામ જવાનું છે.
ચોકન જવાનું છે?
અરે આપડે પેલા અમરાઈ નીકળ જવાનું છે બોલમણામાં.
ભલા અમરાઈ ઠાકોર એ કોઈ સર રોપલો ગોઠો થાય હો,
ઓહો ઈકન જવાનું છે. બધું થાય એવું છે. એની તો બોલમણામાં તો લાડવા બાડવા બધું રાખ્યું છે. તમે
પોણી કાલ રહેશે.
પાણી તો પડી મેલો તાણ, અને તમે પાછા લાડવાના છે રશિયા છો તો પછી તાણ
સોપડો ગોઠો કરવા હતો પેલા હું તો શોખીન, ખબર નહીં આ લાડવા કઈ કેવું કરી છે.
એના માટે તાણ તમને બોલાવા આવ્યો છું.
હા એમાં તો પેલા હડો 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 બલાજબી પોણી કાલ તો છે.
લેડો તાણ, આવો આવો હડો.
હડો હડો હડો.
મારે ભણવું છે, એક તો મારા કાકો મને ભણવાય જતો નહીં.
લે અમાર ચમ રોવું છે લે?
ઓય
મારા ભણવું છે ને મારા કાકો મને ભણવા નહીં દેતા ને મજૂરી મોકલ મોકલ કરી.
એટલે તાર કાકો શું કરે?
મને મારે કે મજૂરી જા મારે પૈસા રહ્યા 10 રૂપિયા ફૂલ તેમ પડી રહ્યો હજી.
એ તાર કાકો દારૂ પીયો છે?
ઓહો
ચાલો ચાલ્યો જેઠાલાલ, આ દારૂ પીવાનું ચાલો ચાલી થવાને.
આ મને લાગે ચાલુ કરી લાગે છે અને વચમાં બંધ કરે છે અને પાછું ચાલુ કર્યું છે.
હા, પેઢી વાની ઉધરી કરી જ ના, આખી જિંદગી ઊંધી કોથળી જ પીધી જવાને.
ઓને લઈ લે લે મારા અંગાથી હેડ, તાર ઘેર હેડ, હેડ તાર કાકા પાન હેડ હેડ, હાલ એની ખબર.
એમ કરો, આ છોકરાનું આપણે લઈ લેડો હંગાતે ખબર લઈને પગ ભાજી નાખવા છે કોણ.
આઢો આ છોકરો ને ભણવામાં હોશિયાર અને ભણે છે સારું, નંબર લાવે છે, પહેલો નંબર લાવે છે.
બોલો,
આ શાળામાં આનો નંબર છે અને રમતમાં કયો કે ગમે તે કયો, આ દોડવામાં જબર દોડા, દોડવામાં હમણાં નંબર લાવેલો અને ભણવામાં સારો છે. પણ એનો બાપ છે ને દારૂ પી પીને એને ભણાવતો જ નહીં.
આવું છે તો એમ કરીએ, આપણે બે ભેગા થઈ અને ભરતજીને ઠપકો દઈએ.
ઓહો ના ના, ઠપકો તો આલો છે, લે હટજો.
ઠપકો તો આલો જ પડશે તાને, ગમે તે થાય.
હાલો ઠપકો હાલ લે. જોયું કે હાડું ક્યાં પડ્યા છે? જણકમાં સ્વર્ગમાં ઊંઘ્યા.
સરકમાં જેમ પડ્યા છે ગણાય
આ તો જો યુવાન તો યુવાન માટે છે, સ્વર્ગ જ છે.
તાને એના માટે શું કે જુઓ કે ધંધા ચાલ્યા છે.
અરે
ઉભા થા, ઉભા થા, બે શબ્દો કહેવા છે મારે.
ઉભા થોકન, ઉભા થોકન,
બોલ્યો રેખન રેખન બોલ્યો
આખી જિંદગી બસ તમે રેખણ રેખણ કરવામાં જ કાઢી છે.
એ જ ધંધો ચાલ્યો છે હોવાને.
પણ હું છે? હે
કેમ હું છે એટલે
તે હું શું જગ્યો
હરખા જો કે ધંધા ચાલે, હરખા બેહી શકે છે. આટલું જોજો આમ.
એટલે
બેહો બેહો, તમે બેહો, તમે બેહો, એ નકર તમે ઊંધા પડજો.
બેહો બેહો, વાત કરી અમે હોબળો હરખીથી.
બોલો.
મારી વાત સાંભળો પેલા.
હા કયો
આ છોકરાને ચમ માર્યો તો તમે?
છોકરો મારો હું ગમે તે કરું, તમારું લેવા દે કયો.
કે છોકરો તમારો એટલે તમારે મારવાનો?
પૈસા મારા પૈસા ના શું પીવા.
એટલે છોકરાને તમારે મજૂરી મેકલવાનો દારૂ પીવા માટે? તમારી પેટમાં કોશો કાઢવાની?
એટલે જેઠાલાલ પણ પૈસા નહીં મારા કોક તો કરવું પડે કે.
તમારે ઘોઘરામાં શેદુ રેડો.
નસુજી તમે ભણીને હું ઊંધા પડી ગયા કયો.
અરે તમને ખબર નહીં, અત્યારે ભણી ગણી તો જેટલા છોકરા નોકરીએ ચડ્યા, કોઈ પોલીસમાં લાગ્યા, કોઈ આર્મીમાં લાગ્યા, કોઈ સરકારી અધિકારી બન્યા, અને તમે ભણાવતા નહીં, તમને શરમ આવે છે કે નહીં આવતી?
હે પણ આ તને કોને કીધું તું આવવાનું બોલાવાનું?
ઓય અક્ષર, રવા દે, રવા દે.
હા હા
એ ચો કોણ બોલવાના છે તારે?
એટલે છોકરો મારો હું ગમે તે કરું.
શેમ ગમે તે કરો એટલે આ છોકરા મજૂરી મેં કરવાનો
કેમ વાત નહીં, મારા ભણા મારા નહીં ભણાનો, નહીં નહીં નહીં
તમારે ભણાવવાનો કે નહીં ભણાવવાનો કે? એટલે તમે નહીં ભણાવો ને
નહીં પડી શકો તમે.
ના.
તારા છોકરાઓ કરવા બધા તારા કરવાનું કે ભણવાનું છે?
ઓહો.
ભણવાનું હોય તારે હું નોકરી લેવાની, આર્મીમાં જવાનું હોય, હું તને ભણાયો તને હું આર્મીમાં મોકલે, તારે તું તારે કોઈ લાવવાનું છે?
હોવા, આર્મીમાં જવાનું. હોવા ને, હું ઠેલો લઈને આવું.
હા, ઠેલો લેતા હેડ.
હા તો ઠેલો લેતા. આ છોકરાની જવાબદારી મારી, અમે બે આઢું થઈને ભણાવ્યું. હવે તમારા છોકરાનું નામ લેવાનું નહીં, નકર પડા ભાજી નાખ્યો, તમારા મને લમણો નહીં કરવાનો.
એટલે તમે બે મારું ઘર ભીડાવા આવ્યા છો હોય?
ના, સુધારવા માંગીએ છીએ.
હા,
તમે આખી જિંદગી કોથળે જ પીધી છે, બીજું કઈ કર્યું નહીં. પણ જોજો, તમને વોચ ખુલી જશે. તમે વિચાર કરતા જાઓ, છોકરો નોકરી લઈને ઘેર આવશે એટલે ખબર પડશે.
આ જો તાન,
આ છોકરાને હું ભણાવું, જે દાડા નોકરી લાગશે ને એ દાડા હું તમને બોલાવવા આવ્યો કે જો તમારા છોકરાએ શું કર્યું.
એ દાડો તમારી વાંચો ખુલી જશે. હડો છે,
આ જો તાન તમે તાન.
લે હાલો
હડો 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 હડો.
આ મારે તો ડોશી જતી રહી અને આ છોકરો જતો રહ્યો. જો જો તમે તાન, માર તો આ છે. જો ડોશી તો જતી રહી, આ છોકરો ગયો, પણ તારો મારો સાથ નહીં છોડવાનો હો. ઓવે, બધું જશે ચાલશે પણ બકા તું નહીં.
આઢું અને આપણે હોસ્ટેલમાં મૂકી આવીએ અને સારો ભણાવો છે અને એના બાપને ખબર પડે તારે ભણ્યો અને તારા ને તારા ભણી ગણીને હોશિયાર થઈને અને નોકરી લેવાની, તારું ને અમારું સપનું પૂરું કરવાનું અને તારા બાપને ખબર પડે કે ભણવાથી શું થાય અને તારે નોકરી લેવાની છે.
હા, એના બાપનું વાંચો ઉગાડીએ ખબર પડે.
ઓહો, એના બાપને ખબર પડે.
સો નોકરી લેવરાઈએ ગમે તે કરી, પણ નોકરી તો લેવરાની લેવરાવાની.
ઓહો, એ તો દારૂ પી પીને પટી ગયો પણ આને નહીં પટાવવાનો.
આ દારૂ પીને આખી જિંદગી ઊંધો જ પાડ્યો છે ને.
ઓહો લે હેડા.
હડો હેડાડજો, ગમે તે આપણે રોડ ઉપર ગમે તે સાધન મળશે, આવશે ગમે તે રોડ ઉપરથી.
ઓહો, હમણાં આવશે ગાડી તો.
આડું ગાડી જેવું લાગે તો છે, ગાડી જ નહીં એવું લાગે છે.
ગાડી મને લાગે આવે છે ગાડી. વાહ, ગાડીનું ઊભી રખાવો.
હા, ઊભી રાખી, હાથ લાંબો કરીએ, ગમે તે કરીએ, હાથ લાંબો કરીએ.
ઓહો ઓહો, ઊભી રખાવો, આપવા દે ગાડી.
ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો. હા, જવું છે છોકરાને ભણાવવા જવાનું, હોસ્ટેલમાં મેળવા જવું છે.
હોસ્ટેલમાં મૂકવા જવું હોય તમે તે બધો
આવશો ને તમે? હા, બે જાઓ જેઠાલાલ, ખોલો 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 ખોલો.
બે જાઓ.
આ તો વાસો ઉગાડ્યા છે ને બાપની ખબર પડે. નોકરી લેવરાવી એટલે લેવરાવી જ છે. હાડું, આ તો છોકરો આવવાનો હતો, આપણે રોડ ઉપર ઉભું રહેવાનું કીધું છે.
ઓહો, આટલો ઉભા રહીએ.
આટલો ઉભા રહી ગાડી આવશે એટલે આપણને ખબર પડશે.
આજે જ આવવાનો ને?
આ તો સ્વાગત એવું કરીએ ને ગામમાં તો ડરકો વગાડી
ના ના, એને એને નોકરી મળી છે હારી, અને એના બાપના પાણવત ને તો કોઈ ના ભણોત.
કશું ના પાડો,
અને આજ જુઓ, આજ નોકરી મળી ને આજ ઘેર આવશે ને એટલે એના બાપની હશે ઉઘડી.
એને બાપની ઓછો ખુલશે, આ તો ખબર પડશે.
ઓ ગામમાં બધાને ખબર પડશે.
ગાડી જેવું આવે છે એ જ લાગે છે.
ઓહો, ગાડી એ જ છે,
ઓહો, લાગે છે આપણો છોકરો જ છે, ગાડી એ જ લાગે છે.
ઝંડા લગાવેલા એટલે ગાડી એ જ છે.
ઓહો,
આ બધે ઉતરશે તો ખરો કે.
હા, આયો આયો મારો છોકરો આયો આયો કે જોયો કે
આયો મારો વાઘ આયો કે જોયું તો વાઘ થઈ ગયો જુઓ.
વાઘ થઈ ગયો ને, મોટો ઓફિસર થઈ ગયો કે?
ખમા ખમા
કમા ઓવર જીવો. આ તો તારા બાપની ઓછું ગાડી પડી ને ખબર પડી, આદિને બાપને ખબર પડશે.
નેહેડા, હું તારા ઘેર ને તારા બાપને બતાવીએ તો ના ભણાવો તો શું થાય? અને ભણ્યો એટલે શું થયું
લેડો
કેવી નોકરી લગાડી કે કોથળીમાં
જોયું કે? બે હાડો
કાકા, નોકરી તો લેવાની જ હતી ને.
કોથળીમાં રહી ગયો.
જા દે ભાઈ ગાડી. પબલી આઠું હું કહેતો હતો કાલે આપણો 26મી જાન્યુઆરી છે.
હા બોલો. ઓહો, 26મી જાન્યુઆરી સર,
ઓ એટલે આખું ગામ ભેગું થવાનું છે અને દાડા આપણા આ ભાઈનું સન્માન કરવાનું છે, બરોબર? એટલે વના આપણે કાલે સન્માન કરાવી દઈએ એટલે આખા ગામમાં ખબર પડે, છોકરો બીજો ભણે અને બીજો ભણી ગણી હોશિયાર થાય, નોકરી આના જેવી નોકરી લાવે.
બરોબર. બીજો ભણે. હા, ઓના જે ઓનાથી ચડિયાથી ઉપર ઉપર હેડ મોટો સાહેબ અધિકારી બને.
હા હા, મોટો સાહેબ બને.
અને એને બાપને તો ખબર પડી ગઈ.
બોલે સાહેબ,
जय हिंद।
જય હિન્દ સાહેબ.
कहाँ तक पहुंचे सोल्जर?
साहब घर पे पहुंच गया हूँ।
तो तुम्हारी छुट्टी कैंसिल हो गई, तुम जल्दी आके रिपोर्ट करो,
ओके ओके साहब, ठीक है, જય હિન્દ.
ठीक है? जय हिंद।
શું થયું?
શું થયું ભાઈ?
કાકા, મારે પાછું જવું પડશે.
ચમ
મારા સાહેબનો ફોન આવ્યો, અત્યારે ઓર્ડર છે કે અત્યારે અત્યારે તમે પાછા આવી જાઓ એમ.
એટલે લડાઈ ચાલુ થઈ ગઈ ત્યાં?
હા, એટલે એવું છે, 26મી જાન્યુઆરી આવે છે, એના લીધે આતંકવાદીનું પેલું રહેશે એટલે.
બંદોબસ્ત વધારે છે.
હા, બંદોબસ્ત છે, એટલે મારે જવું પડશે એમ.
એવું છે? તો તાર કાકાને ભેગું થવાનું પછી પછી
હા, પાછું હું ભેગું, પણ મારા અત્યારે જવું જ પડશે.
એવું છે?
હા
તો પછી ફરીથી છુટ્ટી લઈને આવજે એટલે આપણા જશું.
હા, પણ મારે અત્યારે તો જવું જ પડશે.
હા તો ભાઈ, જે વાઢો એને મેકલવો પડે, આપણા દેશનું રક્ષણ કરવા બાબા તૈયાર કરેલો.
ના ના ના, તમે તું તાર જા, વાંધો નહીં, આપણે હજી ઘેર પહોંચે ને એટલે તાર કાકાને ખબર નહીં હોય, એટલે તું તાર જા, વાંધો
હમ.
અને અમારા આશીર્વાદ છે કે દેશનું રક્ષણ કરજે ભાઈ,
નહીં.
હા કાકા, હા
અને ધ્યાન રાખજે દરેકની.
હારું હો, જા જા.
હા.
હા ભાઈ, હા.
એ હા.